એમાંથી પાંચ હજાર રૂપિયા કમાવી શકો. બોલો, આવી રોજગારી આપણી ખેતી કરવી જોઈએ. દરેક ખેડૂતો, આપણા ખેડૂતો ઓલપાડ તાલુકાના ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. અત્યારે આપણા ઓલપાડ તાલુકાની અંદર જે આત્મા પ્રોજેક્ટ કામ કરી રહ્યો છે એની અંદર ત્રણ ગામના ક્લસ્ટરોની અંદર દરેક તાલુકામાં ત્રણ ત્રણ ગામની ક્લસ્ટર બન્યા છે. અને ઘરે જઈને તમારા પપ્પા એને કહેજો કે આવી રીતના ફોર્મો ભરાય છે. ગુજરાત સરકાર આત્મા પ્રોજેક્ટ આપને ચાર હજાર રૂપિયાની વસ્તુઓ જીવામૃત, ઘન જીવામૃત કે ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરવા એક એકર જો તમે જમીન પ્રાકૃતિક ખેતી કરો તો સરકાર સામેથી ચાર હજાર રૂપિયા કે પછી એમાંથી કોઈ જીવામૃત, ઘન જીવામૃત ખેતીની એવી પ્રોડક્ટ આપવાના છે, જીવામૃત બનાવવા બેરલ બી આપે, તો આવા ફોર્મો ભરાઈ રહ્યા છે. અને દરેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી કરતા થાય અને આપણું સ્વસ્થ સારું બને એ માટે પણ આપણે એક વીંગા જમીનની અંદર પ્રાકૃતિક ખેતી કરીએ. કારણ કે આજે રાસાયણિક ખાતર છે, ડીએપી, યુરિયા. અત્યારે આપણે યુરિયા જે છે આપને બસો ને છાસઠ રૂપિયામાં મળે છે. યુરિયાની કિંમત ખબર છે ને બધાને કેટલાનું છે? અત્યારે તંગી બહુ બધી યુરિયાની ચાલી રહી છે. અત્યારે આપણા સંસદશ્રીએ મને મેસેજ કર્યો છે કે તારા ઓલપાડની અંદર સાત હજાર બેગ યુરિયાની મોકલું છું. મેં સાહેબને તરત જ મારા વિડીયો ખેતરના મોકલા કે સાહેબ, હું પ્રાકૃતિક ખેતી કરું છું અને ડાંગરની ખેતી માટે તમે સાત હજાર બેગ મોકલી છે, પણ મારે એમાંથી એકે બેગ જરૂર નથી. તો આ યુરિયા ખેડૂતને બસો ને છાસઠ રૂપિયામાં સરકાર આપે છે અને સરકારને ત્રેવીસોથી પચીસો રૂપિયાની સરકારને પર કંપનીને એક સબસિડી આપે છે. ઇફકો કંપની છે, ક્રિપકો કંપની છે. વિચાર કરો, આ કંપનીઓને સરકાર ત્રેવીસોથી પચીસ રૂપિયા આપને બસો છાસઠ રૂપિયામાં મળે છે અને સરકાર એ જ બેગના ત્રેવીસો રૂપિયા દર બેગે સરકાર આ બધી કંપનીઓને આપે છે. વિચાર કરો, આ બધો કેટલો બોજો છે. આપણે જે એક રૂપિયાનો એક ડોલર તાકાત કરવાની વાત કરતા છે ને તે આ છે. ડીએપી છે એની પર પણ હવે સબસિડી એટલી બધી છે ને એ અત્યારે આપણે ચૌદસો કે પંદરસો આપને મળે છે અને સરકારને પાંચ સાત હજાર રૂપિયાની ડીએપી પડે છે. મારો એક પાકિસ્તાનનો મિત્ર છે, પ્રાકૃતિક ખેતી કરતો. વિચાર કરો, એની સાથે ફક્ત એટલે કહેવાનો મતલબ એ છે કે આઝાદી પહેલાંના જે આપણા મુસ્લિમ ભાઈઓ હતા એ લેવલનો માણસ છે. અઢીસો એકર જમીન છે. ડૉક્ટર આમિર હૈદર, એની પાસે અઢીસો એકર જમીન છે અને જાતે એ ડૉક્ટર છે, ત્યાં સ્કૂલો ચલાવે છે, એકથી આઠ સ્કૂલો એ ચલાવે છે અને અને પોતાના દવાખાનાની અંદર એ ફ્રીમાં કોઈક ગરીબના ફ્રીમાં બી એ સેવા ત્યાં આપતો રહેલો છે. આ ખેડૂત મને કહેતો કે આપણી आपकी गुजरात गवर्नमेंट आपको यूरिया देती है दो सौ छियासठ रुपये में, हमारे पाकिस्तान में कितना भाव होगा आप अंदाज लगाओ।
મને એણે પ્રશ્ન કર્યો, એની સાથે ફક્ત ખેતી સિવાય બીજી કોઈ વાત નહીં. તેણે મને પ્રશ્ન પૂછ્યો કે આપકી ગવર્મેન્ટ આપકો દો સો છાસઠ રૂપિયા ને પચાસ પૈસા में यूरिया खाद देती है, हमारे पाकिस्तान में कितना भाव होगा, आप लगाओ અંદાજ. હવે મેં જરાક માથામાં ખવડીને કીધું કે ત્યાં ચારસો રૂપિયા કિલો કાંદા મળે કે ટામેટા મળે છે ને, આપણે અવારનવાર મેગેઝિનમાં કંઈ વાંચતા રહે કે પાકિસ્તાનમાં ચારસો રૂપિયા કિલો ટામેટા છે. મેં કહ્યું હજાર બારસો રૂપિયા હોગા આપકે यहाँ. નહીં નહીં ભૈયા, હમારે यहाँ સુડતાલીસો રૂપિયા यूरिया का ભાવ હૈ. પાકિસ્તાનમાં કોઈ સરકાર ત્યાં સબસિડી આપતી નથી ને આપણે ત્યાં સબસિડી આપે છે, એટલે ઠોકામાં ઠોક યુરિયા નાખીને કરતા છે. આ યુરિયા નાખીને આપણા ખેતરમાં ડાંગરની અંદર કોઈ યુરિયાની જરૂર નહીં. એક યુરિયાની અંદર એક વીંગું ડાંગર પાકી જાય છે. આપણે ત્યાં ચાર ચાર પાંચ પાંચ ગુણ ખાતર નાખી અને પછી બરાબર ખાતર ભાત લીલું કરીએ અને પછી રોગ આવે. મારા ખેતરની અંદર એટલી બધી ગ્રીનરી છે, તમે એક દિવસ પ્રેરણા પ્રવાસે આવજો, મારા ખેતરમાં તમને દર્શન કરાવીશ. તો આની સાથે ફક્ત આવી જ વાતો, જોરદાર ગાયના ગોબર દૂધમાં બી પ્રયોગ છે. કોઈ ખેતી કરતા હોય તો આજે ભલે આપણે રાસાયણિક ખેતી કરતા છે, પણ તમે દેશી ગાયના દૂધ ગોળનો સ્પ્રે કરાવજો. અને એને ભીંડાની ખેતી કરતા હોય કે પર્વતની ખેતી કરતા હોય તો એક પંપની અંદર અઢીસો એમએલ દૂધ, અઢીસો એમએલ ગૌમૂત્ર, સો ગ્રામ ગોળ, આનો સ્પ્રે કરશો ને તો એ પાકની અંદર તમને બીજે જ દિવસે તમારો છોડ છે ને એકદમ ખીલી જશે. મારે કે જે દિવસે મેં ભીંડા પર્વતની ખેતી કરી હતી ઉનાળાની અંદર એપ્રિલ મહિનાની અંદર અમારા ગામમાં જે રાસાયણિક ખેતી કરતા હતા એ લોકોને માન પચીસ મણ પર્વત નીકળતા હતા. મારે કેટલા પર્વત નીકળ્યા એપ્રિલ મહિનાની અંદર તે દિવસે? આઠસો ને ત્રેવીસ કિલો પર્વત, જે પ્રાકૃતિક ખેતીના આપણે બધા પ્રયોગો કર્યા હતા. અને આઠસો ને ત્રેવીસ કિલો એટલે એકતાલીસ મણ પર્વત. આ બધા પર્વત આપણે બજારમાં લઈ ગયા, માર્કેટ એપીએમસી માર્કેટમાં લઈ ગયા તો સાહીઠ રૂપિયા મેં દલાલને વાત કરી, અમારા પ્રાકૃતિક ખેતીના પર્વત છે ભાઈ, તો એને મને સાહીઠ રૂપિયા વધારે ભાવ આપ્યા વેપારીએ, બોલો. એટલે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આજે કોલર ટાઈટ કરીને ચાલતા છે, કારણ હવે જમાનો આવવાનો છે પ્રાકૃતિક ખેતીનો, ખેતીનો જમાનો આવવાનો છે. કંઈ આ અનાજ દૂધ આપણે ચંદ્ર પર પહોંચી ગયા, પણ અનાજ કે શાકભાજી કોઈ ફેક્ટરીમાં બનાવવાના નથી, એ તો ખેડૂતના ખેતરમાં જ બનવાનું છે. એટલું મગજમાં વાત કરજો કે ભગવાને મને આજે ખેડૂત બનાવ્યો છે એનું ગૌરવ છે. સાહેબ, હું આઠમા ધોરણમાં ભણતો હતો ઓગણીસો ને ચોર્યાસી ત્યાંસી ચોર્યાસી સાલની અંદર આઠમા ધોરણમાં ટકારમાં હાઈસ્કૂલમાં ભણેલો. તે દિવસે આ ગાય માતાની કૃપા કેવું તમને, તે દિવસે શિક્ષક દિન આવે અને અમારા પ્રિન્સિપાલને મેં વીસ રૂપિયા આપીને મારું નામ નોંધાયું. મારા વિષય હતા ગણિત અને વિજ્ઞાન.
પછી બધાને સિલેક્ટ થઈ ગયા અને મારો નંબર નહીં લાગ્યો. તે દિવસે મને જરાક દુઃખ લાગ્યું હતું કે વીસ રૂપિયા સાહેબે મને પ્રિન્સિપાલ સાહેબે આપી દીધા કે ભાઈ તારો નંબર નહીં લાગે, કારણ કે હું આઠમા ધોરણમાં હતો. દસમા ધોરણવાળાના વિદ્યાર્થીઓને પહેલો ચાન્સ અને દસમાવાળા વિદ્યાર્થીઓએ તે દિવસે આખો દિવસ અમને ભણાવ્યા, અમારા ટીચર પાછળ બેઠા હતા. તે દિવસે મને જરાક શું કહેવાય મનમાં એ રહી ગયું કે કાશ એ દિવસે જો હું શિક્ષક બની ગયો હતે તો કંઈક અલગ હતે. પણ ગાય માતાએ આવી કોલેજની અંદર આપણે ગાય આધારિત ખેતી પર બોલતા કરી દીધા. રાજ્યપાલ સાથે આપણે રાજ્યપાલ શ્રી જેવા સાથે સર્કિટ હાઉસની અંદર પહેલી હરોળની અંદર બેસવાનો મોકો મળ્યો અને રાજ્યપાલની અંદર રાજ્યપાલને શ્રીને મેં મારા ખેતરની પાપડી જે પ્રાકૃતિક ખેતીમાં બનાવી હતી એને ભેટ સ્વરૂપે આપવા લઈ ગયો હતો. જૂના કાળની અંદર ખેડૂતો રાજાને મળવા જતા ને તો પોતાના ખેતરમાં જે પાક્યું ને તે થોડુંક રાજા માટે લઈ જતા. તેવી જ રીતના અમારે બીજી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર સાલની અંદર સાંજે છ વાગે સુરતની અંદર રાજ્યપાલ જોડે મિટિંગ હતી અને મારી પાપડી સાહેબને ભેટ સ્વરૂપે લઈ ગયો હતો અને અમારા આત્માના અધિકારીને કીધું કે આ પાપડી સાહેબ માટે લાવ્યો છું. તમારા આત્માના અધિકારી નીતિનભાઈએ કીધું કે તમે તમારી જાતે જ રાજ્યપાલશ્રીને આપજો. હવે રાજ્યપાલશ્રીને હું આપવા ગયો તો ત્યારે રાજ્યપાલશ્રીને આપણી પાપડીનું બહુ કંઈ જ્ઞાન નહીં, બરાબર ને? એટલે પાપડી આપને બહુ ખબર નહીં, ખાધી નહીં હશે કદાચ. એટલે આપણા કલેક્ટર શ્રી આયુષભાઈ ઓકે આખી પાપડીની થિયરી સમજાવી કે જે મોદી સાહેબ ઊંધિયાની વાત કરે છે ને સાહેબ, એ આ પાપડી છે. અને રાજ્યપાલને મેં વીસ મિનિટ સુધી હિન્દીમાં મારા ખેતરમાં જે જે પ્રયોગો કર્યા હતા એ રાજ્યપાલને મેં હિન્દીમાં વીસ મિનિટો સમજાવ્યા અને રાજ્યપાલે ઊભા થઈ અને પછી મને શું કહેવાય પાછળથી મારી પીઠ થપડાવી અને બોલે કે આપ તો બહુ જ બડે વૈજ્ઞાનિક હો યાર. એટલે ઝીરો બજેટની અંદર આ ખેતી શક્ય છે. બજારમાંથી એકે વસ્તુ લાવવાની જરૂર નથી. તમે ઘરે નિંદામણ નાશક બી પ્રાકૃતિક ખેતીમાં બનાવી શકો, માઇક્રોન્યુટન બી બનાવી શકો, હ્યુમિક એસિડ બી બનાવી શકો. આવી પાંચ હજાર રૂપિયા લીટર મળે દવા એ તમે ઘરે બેઠા બનાવી શકો. તો આવી ખેતી થાય કે નહીં થાય મને કહો. કરો પ્રાકૃતિક ખેતી. તમારા મમ્મી પપ્પાને કોઈ બી ઘરમાં ખેતી કરતા હોય તો આવી ખેતી સમજાવો. મારો નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું. યુટ્યુબ પર મારી ચેનલ બી છે, શ્રી વાસુદેવ પ્રાકૃતિક કૃષિ સેવા કેન્દ્ર નામનું યુટ્યુબ પર મેં ચેનલ બનાવી છે. એની અંદર મારા ઘણા બધા મારા ખેતરના અનુભવના વિડીયો છે.
એટલે સરસ મજાની આવી પ્રાકૃતિક ખેતી કરીએ અને આપણું આપણા કુટુંબ માટે, આપણા ઘર માટે પણ આપણા પ્રાકૃતિક થોડી જગ્યામાં આપણે આવા શાકભાજી બનાવીએ અને આપણું આરોગ્ય સારું કરીએ એવી આશા સાથે તમે તથા સાહેબે મને સાંભળો એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગૌ માતા. જય.